સાવજ ગરજે, સાવજ ગરજે, વનરા વનનો રાજા ગરજે, ગીર કાંઠાનો કેસરી ગજરે. વન વિભાગ ગુજરાત રાજ્ય અને વન્ય પ્રાણી વિભાગ સાસણ ગીર ઉજવી રહ્યું છે. દર વર્ષની માફક આ વખતે વિશ્વ સિંહ દિવસ દસમી ઓગસ્ટ એટલે આવતા રવિવારે ચાલો ને સૌ સાથે મળીને ગીરની દિવાળી ઉજવીએ. ગીરની દિવાળી એટલે શું? જંગલનો રાજા સિંહ. જ્યારે સમગ્ર વિશ્વ વિશ્વ સિંહ દિવસ ઉજવતું હોય ત્યારે એશિયાનું ગૌરવ, ગુજરાતનું ગૌરવ, ભારતનું ગૌરવ આમાં આપણા ગીરના ડાલા મથા સિંહ છે અને એને બચાવવા માટે, એનું સંવર્ધન કરવા માટે ચાલો ને સૌ સાથે મળીને ભવ્ય રેલીમાં જોડાઈએ. ક્યાંય ચિત્ર સ્પર્ધા, ક્યાંય વક્તૃત્વ સ્પર્ધા, ક્યાંય એના તરફની એની વાતો સાંભળીને આ દિવસને ઉજવણી કરવામાં આવે. પ્રાથમિક શાળા બાલ વાટિકાથી લઈ અને હાઈસ્કૂલના ઉચ્ચ ઉચ્ચ હાઈસ્કૂલ સુધીના વિદ્યાર્થીઓ, શિક્ષકો, ભાઈઓ, બહેનો, નાના મોટા અને આજુબાજુના દરેક જંગલના આજુબાજુના જિલ્લાના ગ્રામ વિસ્તારોને નમ્ર વિનંતી છે, ચાલો સૌ સાથે મળીને ગીરનું સંવર્ધન કરીએ, જંગલના રાજા સિંહને બચાવવા માટેની મહેનત કરીએ. એટલા માટે શું, એને જોઈતી જમીન, એમને જોઈતી અનુકૂળતા પૂરી પાડવામાં કરીએ. અને હા, ક્યાંય સિંહ વિશેની ગેરસમજથી દૂર જઈએ, અફવાઓથી દૂર થઈ જંગલના સાચા રાજાની રીતોને સમજવા માટે ચાલો સૌ સાથે મળીને આ દિવસને ઉજવીએ. એટલે કે દસમી ઓગસ્ટ બે હજાર પચીસ આવતા રવિવારે સૌ સાથે મળીને ગીરના સિંહના વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરીએ, એટલે ગીરની દિવાળી ઉજવીએ.